જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. હા તો મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે સસ્તામાં સારી ફૂલ એસેસરી કરેલ ઇકો લાવો, તો આજે તમારા માટે સારી એવી કન્ડિશનમાં અને ઓછા ભાવમાં, હા મિત્રો, ઓછા ભાવમાં, હા મિત્રો, આ ગાડી તમને પંચમહાલ ગોધરા ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળી જશે. આ ગાડીની ડિટેલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે. હા મિત્રો, પેટ્રોલ સીએનજી, સીએનજીની એન્ટ્રી આવશે. આ ગાડીની અંદર લોનની પ્રોસેસ પણ તમને કરી આપવામાં આવે છે. હા મિત્રો, આ ગાડી તમને સાઠથી સિત્તેર હજારના ડીપીમાં આ ગાડી તમને મળી જશે અને બાકીની ફાઇનાન્સ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે. હા મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર જરૂર કરી દેજો, તેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. હા મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો, ફૂલ એસેસરી કરેલી એકદમ મેન્ટેન ગાડી તમને મળી જશે. હા મિત્રો, કોઈ પણ જાતનો ખર્ચ કરવાનો તમને છે નહીં. આ ગાડી તમને ફૂલ એસેસરી કરેલી એકદમ મેન્ટેન ગાડી તમને જોવા મળી જશે અને ગાડીની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. હા મિત્રો, ફરી એકવાર જણાવી દઉં, બે હજાર ઓગણીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજી, સીએનજીની એન્ટ્રી છે. હા મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ચાર લાખ ને સાઠ હજાર રાખેલ છે. હા મિત્રો, આ ગાડીમાં લોનની પ્રોસેસ પણ તમને કરી આપવામાં આવશે. સાઠથી સિત્તેર હજારના ડીપીમાં આ ગાડી તમને મળી જશે અને ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયોની સાથે. જય માતાજી.